નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિતા ખેરનાર, welcome Gujarat news પેપરની તરફથી. આજ રોજ જે ઘટના બની છે વડોદરા શહેરમાં ભાયલી વિસ્તારમાં સગીરા પર જે દુષ્કર્મની જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ છે. એ ઘટનાને ધ્યાને લઈશું તો દરેક ક્ષેત્રમાં મહિલાઓ વર્ક કરતી હોય છે. પોલીસમાં છે, ડૉક્ટરમાં છે, નર્સમાં છે, અલગ અલગ વિભાગોમાં, કોર્પોરેશનમાં મહિલાઓની જે નોકરિયાત વર્કમાં જે ભાગ છે એ ખરેખર સાઠ સિત્તેર ટકા ભાગ મહિલાઓ નોકરી કરતી હોય છે. પણ આ બનાવોને ધ્યાને લઈને આપ જોશો તો મહિલાને સુરક્ષા મળતી જ નથી. જે પોલીસ તંત્ર હોય છે એ તાત્કાલિક એક્શન લેતી જ નથી. મહિલા રિક્ષામાં જતી હોય તોય અમુક લોકો આમ હાથથી ધક્કો મારતા હોય છે. આવા બધા પોલીસ સ્ટેશનમાં બનાવ પણ જતા હોય છે, પણ કોઈ કડકમાં કડક કાર્યવાહી કરતા નથી. એટલે જ આ બલાત્કારના ઘટનાઓ બનતી હોય છે, વારંવાર આ ઘટના બનતી હોય છે. એ એટલે એક્શન નથી લેવામાં આવતી, કેમ કે પોલીસ તંત્ર કડકમાં કડક કાર્યવાહી કરતી જ નથી. એનું કારણ શું છે એ ખબર પડતી જ નથી હજુ સુધી. પણ મહિલાઓને સુરક્ષા મળે તેવી હું એક જ સંદેશ આપવા માગું છું કે આપણે હજાર પાંચસોની જે લિપસ્ટિક લેતા હોય એના કરતાં હું તો કહું છું એક ચક્કુ હાથમાં લો, આપણી હાથમાં પણ કંઈક હથિયાર હોય ને તો આવા બધા બનાવોને આપણે જ રોકી શકીએ. બીજું કોઈ તંત્ર આપણી સાથે આપણને સંરક્ષણ આપે તેમ લાગતું નથી. હું તો કહું છું દરેક મહિલાને આપણા પર્સમાં બીજી વસ્તુ ના હોય તો ચાલશે, પણ કંઈક ના કંઈક એવી વસ્તુઓ રાખો જેનાથી આ દુષ્કર્મીઓને સજા મળે. આ દુષ્કર્મોને ખરેખર સજા આપણે જ આપી શકીએ. કોઈ કાયદો કે કોઈ એને સજા મળતી નથી. પોલીસ વારંવાર આ ઘટના બનતી હોય છે, એ ઘટનાને તપાસ ચાલુ હોય છે, પછી કોઈ નિર્ણય આવતો નથી. એવા દુષ્કર્મીઓને છોડી દેવામાં આવે છે, પણ એમને સજા મળે એવા કોઈ પણ એવી આજ સુધી ઘટના બની નથી. કે આને ફાંસીની સજા થઈ છે કે આને તાત્કાલિક ખતમ કરવામાં આવ્યું છે, એવું કોઈ દિવસ એવી ઘટના બની નથી. હું તો કહું છું કે દરેક લેડીઝના પર્સમાં ચક્કુ હોવો જ જોઈએ.